નિહાળે ગાઓ એમ ગાઓ.
ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત
પરબ્રહ્મ શ્રી ગુરુદેવ નમો, શ્રી ગુરુદેવ નમો. બોલો સદગુરુદેવ કી જય. છાપરી ગામના સ્ટુડન્ટ, અમારા ગામના વિદ્યાર્થી છે. કેટલામું ભણો છો? પાંચમું. તું કેટલામું ભણો? તું પાંચમું. ઇંગ્લિશમાં છો કે ગુજરાતીમાં? વાહ ભાઈ વાહ. હાલો, હજી એકવાર ગાઈ નાખો થોડુંક, એવું શરૂ કરજો. એનું શરૂ કરજો. હાલો થોડુંક. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ દેવો મહેશ્વર, સાક્ષાત પરબ્રહ્મ શ્રી ગુરુદેશમાં.
તસ્મૈ શ્રી ગુરુદેવ.